નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું.
શું નામ તમારું?
મારું નામ ભૂરાભાઈ
કયું ગામ, તાલુકો, કયો જિલ્લો?
ભૂરાભાઈ ગોમ દરિયાવાડા, તાલુકો દોતીવાડા, જિલ્લો બનાસકાંઠા.
બરોબર. કેટલા વીઘામાં વાવ્યું ને કેટલા વીઘામાં તૈયાર થયું જીરું?
તૈયાર ત્રણ સાડા ત્રણ વીઘામાં લીધું
બરોબર. કેટલો આવ્યો ઉતારો, કેટલો આવ્યો?
અને ઉતારો વીઘે નમણ છે.
બરોબર. ને ગત વર્ષે જીરું વાવ્યું હતું કે બીજું વાવ્યું હતું?
હા, પહેલી વાર વાયું, ગત વર્ષે નતું જીરું.
અચ્છા, પહેલી વખત વાવ્યું.
હા, પહેલી વખત વાયું છે.
બરોબર. ના, કેટલા દિવસે જીરું તૈયાર થયું?
મારે જીરું ઉભો રહ્યું એકસો પંદર દિવસ.
એકસો પંદર દિવસ પછી જીરું તૈયાર થયું એમ?
હા, ચાર મહિનામાં ચાર પાંચ દાડા ખૂટે.
હા હા, બરોબર. ના, ગામમાં બીજા કેટલા ખેડૂતોએ વાવ્યું છે જીરું?
અમારા ગામમાં નથી જીરું, બે ચાર ખેડૂતે વાયું ખાલી.
અચ્છા, નથી એમ, જીરું જ નથી એમ બધું?
હા હા, જીરું અમારા ગામમાં ઓછું હોય નહીં, ચાર પાંચ ખેડૂતો છે.
બરોબર, બહુ ઓછા ખેડૂતોએ વાવ્યું છે એમ ને?
હા, અત્યારે મને વાદળા ને એમ ખોટો એવું થઈ શું હોય, વાદળ ખૂબ,
અત્યારે વાતાવરણ ખરાબ છે?
વાતાવરણ ખૂબ ખરાબ છે. રાતનો ખોટો પડી તો મને ખેતરમાં કાંટા ચાલુ હોય.
અત્યારે વરસાદ ચાલુ છે?
વરસાદ એમાં એમ વાદળ વપરાય તો એક ખૂબ વાદળ આવી જાય, આબુ નહીં દેખાતું.
ઓહો, વાદળછાયું વાતાવરણ બધું છે એમ ને?
હા, વાદળ છાયું એમ છોટા પડી પડે શું હોય.
બરોબર બરોબર.
હા, વાતાવરણ ખરાબ છે.
ઓકે ઓકે ઓકે, સારું સારું.
તે કીધું મને રાત્રે કાંટા પર માથે મરે તો ન નીકળે.
એટલે હજી તમારા સાડા ત્રણ વીઘા બાકી છે કે એ લઈ લીધું બધું? એ
ના, એ મને ચાલે હાલ, અત્યારે સીઝન ચાલુ હોય.
ચાલુ છે એમ ને? સરસ સરસ.
હા
એટલે વરસાદ પે આવતા આવતા પહેલા પહેલા લઈ લો એમ ને?
હા, વરસાદ હવે કાલકો દાડો ના આવે તો લઈ રહેશે બધું.
હમ, ઓકે ઓકે, સરસ સરસ.
હા.